નમસ્કાર દર્શક મિત્રો, Sayaji Samacharમાં હું પ્રણવ અગ્રવાલ આપનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પૂર ઝડપે ગાડી હંકારીને કારેલીબાગ વિસ્તારના આમ્રપાલી નજીક એક મહિલાનો જીવ લેનાર અને અન્ય સાત જેટલા વ્યક્તિઓને, જેમાં નાની એક બાળકીનો પણ સમાવેશ થાય છે, તેને ગંભીર ઈજા પહોંચાડનાર રક્ષિત ચોરસિયા કેવો નાટકબાજ છે તેનો પુરાવો પણ આજે જોવા મળ્યો. દર્શક મિત્રો, આજે રક્ષિતને હોસ્પિટલમાં લઈ જવાયો. દર્શક મિત્રો, એવું કહેવું હતું, એવી માહિતી છે કે રક્ષિતનું એવું કહેવું હતું કે તેને શરીરમાં કોઈ જગ્યાએ દુખાવો થાય છે. દર્શક મિત્રો, એટલે પોલીસ તેને સારવાર માટે લઈ ગઈ SAYAJI હોસ્પિટલમાં. દર્શક મિત્રો, જ્યારે રક્ષિતને હોસ્પિટલમાં પોલીસ લઈ ગઈ ત્યારે રક્ષિત પૂર ઝડપે સીધો ટટ્ટાર શાંતિથી હોસ્પિટલમાં સારવાર માટે જતો જોવા મળ્યો અને અહીંયા જે મેડિકલ ટ્રીટમેન્ટ હતી કાયદાકીય રીતે તે પૂર્ણ થઈ અને પોલીસ ત્યારબાદ તેને લઈ ગઈ ઘટના સ્થળે. ઘટના સ્થળે એટલે કે કારેલીબાગ આમ્રપાલી પાસે અહીંયા રિકન્સ્ટ્રક્શન હાથ ધરવામાં આવ્યું પોલીસ દ્વારા. દર્શક મિત્રો, ત્યારે જુઓ, રક્ષિત જાણે એને બહુ માર પડ્યો હોય, પોલીસે એને બહુ માર્યો હોય એવું બતાવવાનું એક નાટક કરતો જોવા મળ્યો. દર્શક મિત્રો, હોસ્પિટલમાં સીધો ટટ્ટાર ચાલતો રક્ષિત અહીંયા જુઓ કઈ રીતે બેવડ વરી ગયો છે અને પોલીસ તેને બંને ખભાથી પકડીને જાણે બેરે બેરે ચલાવતી હોય તેવા દ્રશ્યો અહીંયા જોવા મળ્યા. દર્શક મિત્રો, આ બે દ્રશ્યો બાદ તમે બધું જ સમજી જશો. આગળ અમારે પણ કંઈ કહેવાનું રહેતું નથી.
સાથે રાખીને કરવામાં આવી રહ્યું છે. હાલ Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલા આમ્રપાલી
લાવવામાં આવ્યો છે અને સ્થળ પરથી હવે કઈ રીતે એને આ અકસ્માતને અંજામ આપ્યો.
બસ બસ બસ.
भाई ये बाहर निकल के बोला हर हर महादेव।
દેખાતા નહીં.
એ જો પોલીસ ઇન્સ્પેક્ટરની પેલી બાજુ ટોપીની પાછળ.
હા, પેલો.
એમાં જે રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવે તો શું તપાસ હાથ ધરી છે?
ગઈકાલે નામદાર કોર્ટમાં રજૂ કરવામાં આવેલ હતા આરોપીને, જે અંતર્ગત દિન એકના રિમાન્ડ મળેલા છે અને રિમાન્ડ અંતર્ગત અમે રિમાન્ડના મુદ્દા મુજબ આજે તપાસ કરી રહ્યા છીએ. એના આખા દિવસના ફૂટેજીસ કલેક્ટ કરેલા છે, સાથોસાથ કોને મળેલ હતો, ક્યાં ક્યાં ગયેલ હતા આખા દિવસ દરમિયાન જે એક્સિડન્ટ થયો દિવસે, એ બધા મુદ્દાની તપાસ ચાલી રહી છે અને અમે લોકોએ બીએનએસ કલમ એકસો પાંચ મુજબ ગુનો દાખલ કરેલો છે. આગળની કાર્યવાહી ચાલુ છે.
ત્રણ.
સવારે સવારે ચાલતો તો હમણાં ચલાવતો નથી, એ કઈ નાટક કરી રહ્યો છે એવું લાગે છે.
અમે એને સમયાંતરે એની જરૂર પડે ત્યારે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ.
સવારે દુખાવો થતો છાતીમાં.
અમે જે કાયદા મુજબ જે એની મેડિકલમાં રજૂ કરવો પડે છે ત્યારે અમે મેડિકલ ટેસ્ટ કરાવીએ છીએ પ્રમાણે.
સાંજે કોર્ટમાં રજૂ કરાશે કે ફર્ધર રિમાન્ડ મંગાશે?
એના સમય મુજબ અમે એને કોર્ટમાં રજૂ કરી દઈશું અને જરૂર જણાશે, અમારી તપાસ પૂર્ણ નહીં થાય તો ફર્ધર રિમાન્ડ પર માંગણી કરવામાં આવશે.
Okay okay.